નમસ્કાર મિત્રો, સેટ બે હજાર ચોવીસ તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના લેવાયેલ સેટની પરીક્ષામાં અનુલક્ષીને સેટ બે હજાર ત્રેવીસનું પ્રશ્નપત્ર મારી સામે છે. એમાંથી પચાસ ટકા પ્રશ્નો આ બે હજાર ચોવીસની અંદર પૂછાયેલા છે. એના વીડિયો જીકે ચેનલ પર જઈને આપ જોઈ શકો છો. આપણે જઈએ સોલ્યુશન તરફ. પ્રશ્ન પહેલો છે, ભારત મારો દેશ છે. ભારત મારો દેશ છે, આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે છે? તો જવાબ બનશે વ્યક્તિવાચક. આગળનો પ્રશ્ન છે, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. આપણે સાથે મળીને કામ કરીએ. તો જવાબ બનશે બી, આપણે. આગળનો પ્રશ્ન છે, તેણે આકાશમાં વિમાન જોયું, ખાલી જગ્યા તે ખુશ થઈ ગયો. તો જવાબમાં આવશે કે ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. આ વાક્યમાં કયો ભાવ રહેલો છે? તો જવાબ બનશે ગુસ્સો. આ જે પ્રશ્ન છે એ પ્રશ્ન મેં શોર્ટ વીડિયો તરીકે મારી G.k. Safar ચેનલમાં મૂક્યો છે, આપ જોઈ શકો છો. આગળનો પ્રશ્ન છે, મેં એક કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દને ઓળખો. તો કાળા, કાળો એ આપણા માટે વિશેષણ છે, એટલે એનો જવાબ બનશે એ. આગળનો પ્રશ્ન છે, નીચે આપેલ સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? તો બક્ષિસ નોકરી, બક્ષિસ એટલે નોકરી થાય? ના. બક્ષિસ એટલે ભેટ, બક્ષિસ એટલે બસ થાય? ના. એટલે આ વિધાન સાચા નથી. વિધાન બી, બક્ષિસ એટલે ભેટ, આ સાચું છે. આગળનો પ્રશ્ન છે, વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? તાવ પણ બને, વાવ પણ બને, રણ પણ બને, પણ રમણ બનતો નથી. એટલે સાચો જવાબ છે ડી. બર બરસાતીમ આ શબ્દને ઓળખો. તો આ બરસાતીમ શબ્દ મૂળાક્ષરને અલગ અલગ ગોઠવી દીધા છે, એનો સાચો શબ્દ બને છે સાબરમતી. આગળનો પ્રશ્ન છે, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થી ખાલી જગ્યા પુસ્તક આપી મને આનંદ થશે. તો એમાં સાચો જવાબ બનશે ને. આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જેવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. લીટી દોરેલા શબ્દને સ્થાને એના જેવો અર્થ દર્શાવતો રૂઢિપ્રયોગ જણાવો. તો એનો સાચો જવાબ બનશે વાજ આવી ગઈ હતી.
આગળનો પ્રશ્ન છે, વિલોમ શબ્દો કી ગલત જોડ પહેચાનીએ. વિલોમ શબ્દ કી ગલત જોડ: નેક, બેઈમાન. મહેશ ખા રહા હૈ પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ યોગ્ય વિકલ્પ આવશે. તો કોન ખા રહા હૈ, સાચો જવાબ બનશે કોન. લિંગ પરિવર્તન કીજીએ. બાઘ, તો બાઘ કા સહી જવાબ બાઘિન, તો જવાબ બનશે ડી. दिए गए वर्णों का उपयोग करके कौन सा शब्द नहीं बनेगा? तो कमल, कलर, परम, क म प ल र એ અક્ષર સે બનાના હૈ. તો એનો સાચો જવાબ છે કસમ. આગળ જોઈએ, ગલત મુહાવરો કી જોડી પહેચાનીએ. ગલત મુહાવરો की जोड़ी पहचानिए। नेक रास्ते पर चलना, गलत रास्ते पर चलना। ऊंचे चढ़ना, उन्नति करना, शीश झुकाना, विनम्र होना, कोमल भाव बहाना, सुंदर विचार प्रकट करना। તો સહી જવાબ છે नेक रास्ते पर चलना, गलत रास्ते पर चलना એ ગલત જોડ છે. આગળનો પ્રશ્ન છે, વિશેષણ પહેચાનીએ. गिलास में थोड़ा दूध है, તો દૂધ જવાબ બનશે દૂધ. दिए गए शब्दों में से गलत जोड़ी पहचानिए। कमी, अभाव, छिलका, फल आदि का आवरण, सदरी, जाकर, तो गलत जोड़ है सदरी जाकर, बी। वचन बदलिए। केला, तो इसका वचन केले, जवाब बनसे केले। तैतालीस के लिए सही शब्द है तैतालीस, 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 તો જવાબ બનશે સિંહ. आंखों का तारा बनना का अर्थ, सही जवाब है बहुत प्यारा बनना, જવાબ સી. હેતવીબેન લીલા શાકભાજી, બીટ, આમળા ખાય છે, તો તેનામાં કયા તત્વનું પ્રમાણ વધુ હશે? તો એનામાં લોહ તત્વનું પ્રમાણ વધુ હશે. સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે છે? તો જવાબ બનશે અળસિયા. ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે, તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? તો જવાબ છે માનસરોવર.
આરોહીને મેલેરિયા થયો છે એ કઈ રીતે જાણી શકાય છે? તો જવાબ બનશે લોહીના પરીક્ષણથી. નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો જવાબ બનશે ઓડિશા. બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? તો જવાબ બનશે પર્વતારોહણ. તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? તો સીએનજી, ડીઝલ કે વિદ્યુત કે સૂર્યપ્રકાશ? તો જવાબ બનશે સૂર્યપ્રકાશ. નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે? તો લીંબુ, સફરજન, તરબૂચ કે પપૈયું? તો સાચો જવાબ બનશે લીંબુ. ધન્યવાદ મિત્રો, આપણે આ પેપર સોલ્યુશન કરી રહ્યા છે. આગળના ભાગમાં ફરી મળીશું.